નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે હર્ષદભાઈ હરિદાસ કાનાબાર એમના પુણ્યતિથિ નિમિત્તે રાખેલું છે. તો ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં આપણે એવી પ્રાર્થના કરીએ કે હર્ષદભાઈના આત્માને શાંતિ અને સદગતિ મળે અને આ દિવ્ય આત્માને ભગવાન શ્રી કૃષ્ણનો ભવ્ય દરબાર મળે અને એમના પરિવાર સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધ રહે એવી ઈશ્વર પાસે આપણે પ્રાર્થના કરીએ. અને આ ભોજન લેતા પહેલાં સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.